જોશી અશોક કુમાર જયંતિભાઈ, પ્રમુખ, અ, આરોગ્ય કર્મચારી મંડળ, રાજકોટ જિલ્લો.
આજે આપ હડતાલ ઉપર ઉતર્યો છો, શું છે?
આજથી અમે અચોક્કસ મુદતની હડતાલ પર જોડાયા છીએ. આની પહેલાં એક તારીખે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારબાદ પાંચ તારીખે અમે બધા ગુજરાત રાજ્ય આખું માસ સીએલમાં જોડાયા હતા, છતાં પણ નિરાકરણ ન આવ્યું. ત્યારબાદ અમે છ તારીખથી ઓનલાઈન ઓફલાઈન કામગીરી સદંતર બંધ કરી. કામ કરવાનું પણ રિપોર્ટિંગ નહીં કરવાનું ઓનલાઈન ઓફલાઈન. ત્યારબાદ છતાં પણ નિરાકરણ ન આવતા અમે આજથી સત્તર તારીખથી અચોક્કસ મુદતની હડતાલ પર આવ્યા છીએ.
ખાસ તો કયા કયા મુદ્દાઓ ઉપર આપ હડતાલ કરી છે?
અમારા મુખ્ય બે જ અ, મુદ્દાઓ છે, અમારી માગણીઓ છે. એક તો અમને અમારો ગ્રેડ પે, ટેકનિકલ કરીને ગ્રેડ પે સુધારો, કે બીજા કર્મચારીઓની અ, કરતાં અમારા ગ્રેડ પે સાવ નજ નીચો છે અને બીજા સ્ટેટ કરતાં અમારા આરોગ્ય કર્મચારીનો ગ્રેડ પે નીચો છે. અને બીજી માગણી એ છે, અમારી ખાતાકીય પરીક્ષા રદ કરવી.
ખાસ તો આપણી જે માંગ છે સ્વીકારવામાં નહીં આવે તો આવતા દિવસોમાં કયા પ્રકારના?
અમે આપને કીધું એમ જ કે જે પહેલી તારીખથી અમારી લડત આમ ચાલુ છે. પાંચ તારીખે માસ સીએલમાં આવ્યા હતા. છ તારીખથી પછી ઓફલાઈન ઓનલાઈન રિપોર્ટિંગ બંધ કર્યું, કામ ચાલુ હતું. આજથી અમે સદંતર કામગીરી, ઓફલાઈન રિપોર્ટિંગ બધું બંધ કર્યું. જ્યાં સુધી અમારી બે મુખ્ય માંગણીઓ અ, તંત્ર દ્વારા સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલ પર છીએ. સાથે સાથે અ, ગુજરાત સ્ટેટ મહાસંઘનો આદેશ આવશે, એ અ, આદેશનું પાલન કરવામાં આવશે.
ખાસ તો કેટલા લોકો આજે હડતાલમાં રાજકોટ જિલ્લા પંચાયત ખાતે છે?
અ, ગુજરાત રાજ્યના પચીસ હજાર ઉપર કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે અને રાજકોટ જિલ્લાના હજારથી બારસો કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે.